મિત્રો, એક 35 વર્ષની ખૂબ જ સુંદર મહિલા હોય છે જેનું નામ અનિતા દેવી હોય છે. દેખાવમાં એકદમ ગોરોવાન અને સુડોળ શરીર ધરાવતી આ સ્ત્રીને જોઈને કોઈ પણ તેનો દીવાનો થઈ જાય. અનિતા દેવીના પતિનું નામ રણવિજય સિંહ હોય છે, જેમની ઉંમર 45 વર્ષ હોય છે અને તેઓ વ્યવસાયે વકીલ હોય છે. એકવાર રણવિજય સિંહને કોઈ કામ અર્થે 2-4 દિવસ માટે બહાર જવાનું થાય છે. જ્યારે તેઓ આ વાત પોતાની પત્ની અનિતાને કહે છે, ત્યારે તેના ચહેરા પર એક અનોખી ચમક અને ખુશી આવી જાય છે. રણવિજય તો પોતાના કામે 5 દિવસ માટે જતા રહે છે, પરંતુ અનિતા દેવી સવારના સવારે 9 વાગ્યે સ્નાન કરવા જાય છે. બાથરૂમમાં સ્નાન કરતી વખતે તેના શરીર પર એક ગરોળી પડે છે. ગરોળી પડવાથી ગભરાઈને તે જે અવસ્થામાં હતી, ભીના કપડામાં, તે જ અવસ્થામાં બૂમો પાડતી બહાર આવી જાય છે. ત્યાં તેનો નોકર મોહન હાજર હોય છે. તે જ્યારે તેની માલકણ અનિતાને આ હાલતમાં જુએ છે ત્યારે તેના હોશ ઉડી જાય છે. ત્યારબાદ અનિતા દેવી પોતાના શરીર પર ટુવાલ લપેટીને રૂમમાં જાય છે અને મોહનને અંદર બોલાવે છે. તે મોહનના હાથમાં 15,000 રૂપિયા આપીને કહે છે કે, આજે રાત્રે મને ખુશ કરી દે, તેના બદલામાં તારે જે જોઈએ તે તું માંગી શકે છે. આ પછી બંને વચ્ચે જે સંબંધો બંધાયા તે તો સ્વાભાવિક હતા, પણ આ ઘટના પાછળની આખી વાર્તા ખૂબ જ રસપ્રદ અને માર્મિક છે. વાર્તાની પૃષ્ઠભૂમિ. આ ઘટના ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂનની નજીક આવેલી ઇન્દ્રલોક કોલોનીની છે. વકીલ રણવિજય સિંહની પ્રથમ પત્નીનું 3 વર્ષ પહેલાં અવસાન થયું હતું. તેમના 2 પુત્રો હતા જેઓ વિદેશમાં સ્થાયી થયા હતા. આજના સમયમાં ઘણા શિક્ષિત બાળકો પોતાના મા બાપને વૃદ્ધાવસ્થામાં એકલા છોડી દે છે, તેવું જ રણવિજય સિંહ સાથે થયું હતું. એકલતા દૂર કરવા માટે તેમણે 34 વર્ષની વિધવા મહિલા અનિતા દેવી સાથે લગ્ન કર્યા. રણવિજય સિંહને જીવનસાથીની જરૂર હતી, પણ અનિતા દેવીની શારીરિક જરૂરિયાતો અલગ હતી. રણવિજય સિંહ તેની જરૂરિયાતો પૂરી કરી શકતા નહોતા. રણવિજય પાસે પૈસા અને મિલકતની કોઈ કમી નહોતી, પણ અનિતાનું મન હવે બીજે ભટકવા લાગ્યું હતું. તેમનો ડ્રાઈવર મોહન, 27 વર્ષ, એક હટ્ટાકટ્ટા નવયુવાન હતો અને અનિતા તેના તરફ આકર્ષાઈ હતી. ઘટના અને વળાંક. જ્યારે રણવિજય સિંહ 5 દિવસ માટે શિમલા જાય છે, ત્યારે અનિતાને મોકો મળી જાય છે. બાથરૂમમાં ગરોળી પડવાની ઘટના પછી તે મોહનને પોતાની જાળમાં ફસાવે છે. 5 દિવસ સુધી બંને પતિ પત્નીની જેમ ઘરમાં રહે છે. રણવિજય પાછા આવ્યા પછી તેઓ ચોરી છુપીથી મળતા હતા, પણ ડરને કારણે તેમને સંતોષ નહોતો મળતો. એટલે અનિતાએ એક હોટલ બુક કરી અને બહાનું કાઢીને ત્યાં મોહન સાથે મળવાનું શરૂ કર્યું.
અંજામ. પરંતુ પાપનો ઘડો ક્યારેક તો ભરાય જ છે. માર્ચ 2022ની એક રાત્રે જ્યારે તેઓ હોટલમાં હતા, ત્યારે પોલીસે ત્યાં દરોડો પાડ્યો. અનિતા દેવી અને મોહન આપત્તિજનક હાલતમાં ઝડપાઈ ગયા. આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ. રણવિજય સિંહને જ્યારે જાણ થઈ ત્યારે તેમને ખૂબ આઘાત લાગ્યો. એક પ્રતિષ્ઠિત વકીલ હોવા છતાં તેમની પત્નીના કારણે તેમનું નામ બદનામ થયું. રણવિજય સિંહે પૈસા આપીને તેમને છોડાવ્યા તો ખરા, પણ તરત જ વકીલ તરીકે તેમણે છૂટાછેડાના કાગળો તૈયાર કર્યા અને અનિતા સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા. મોહનને પણ કામ પરથી કાઢી મૂકવામાં આવ્યો. નિષ્કર્ષ: રણવિજય સિંહે ઘર અને સાથ મેળવવા માટે લગ્ન કર્યા હતા, પણ ખોટી વ્યક્તિની પસંદગીએ તેમનું આખું કરિયર અને ઇજ્જત દાવ પર લગાવી દીધી. આ વાર્તા આપણને એ શીખવે છે કે ખોટા કામનું પરિણામ હંમેશા ખરાબ જ હોય છે. તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવશો. આવી ઘટનાઓથી સાવધ રહો અને જાગૃત બનો. ધન્યવાદ.